નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar ના આંબા ચોકના વેપારી દ્વારા મહિલા સહિત બે વ્યક્તિને ધંધા રોજગાર માટે લારી આપવામાં આવી હતી. Bhavnagar ના આંબા ચોકમાં સોડાની દુકાન ચલાવતા રફીકભાઈ સોડાવાળા તરફથી એક મહિલા સહિત બે વ્યક્તિને ધંધા રોજગાર માટે લારી આપવામાં આવી હતી. આ સહાય અંગે કાળુભાઈ બેલીમે માહિતી આપી હતી.
આજરોજ આપણા Bhavnagar શહેરના આંબાચોક વિસ્તારની અંદર ના વેપારી અને સોડાવાળા કહેવાય એવા રફીકભાઈ સોડાવાળા તરફથી આજે ખરેખર કોમી એકતા અને ભાઈચારાનું એક ઉમદા ઉદાહરણ પૂરું પાડે તેવું એક કામ અને નેક કાર્ય કરવામાં આવ્યું છે. આપણા એક હિન્દુ ભાઈ અને એક હિન્દુ બહેનને ધંધા અને રોજગાર માટે, પોતાની રોજી અને કમાણી માટે lari નું વિતરણ કરવામાં આવ્યું છે. આ અગાઉ પણ આપણા Bhavnagar શહેરના સેલાસા હોલમાં રફીકભાઈ સોડાવાળા દ્વારા પચાસ જેટલી લારીઓ જે ગરીબ આર્થિક રીતે પછાત છે તેવાને તેવા લોકોને લારી આપી અને ધંધો અને રોજગાર માટે તેમણે ઉમદા કામ કરવામાં આવ્યું હતું.
આ પ્રસંગે રફીકભાઈ સોડાવાળા, કાળુભાઈ બેલીમ અને એમઆઈ સોલંકી હાજર રહ્યા હતા.